વિવેક શેનાથી આવે? કારણ કે વિવેક વગર તો ધર્મ થઈ ન શકે. વિવેક આપણા જીવનમાં પહેલાં ખપે. તો સૌથી બેસ્ટ ચીજ રહેલી છે વિવેક જીવનમાં જાગે એટલા માટે સત્સંગ કરવો જોઈએ. શ્રીમદ રાજચંદ્રજી કહે છે, આ જગતમાં શિરોમણીમાં શિરોમણી સાધન હોય તો સત્સંગ છે. મતલબ કે ઉત્તમમાં ઉત્તમ, ઉત્તમોત્તમ સાધન હોય તો સત્સંગ છે. આ શ્રીમદજીનું વાક્ય રહેલું છે કે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સત્સંગ રહેલું છે. એટલે સત્સંગ તમે કરતા રહો, કરતા રહો, કરતા રહો. આ સત્સંગમાં ગળા ડૂબ રહેવાનું છે. અમને એક ઓશોના ભક્ત મળ્યા, એમણે કીધું, મહારાજ શ્રી, સતત તમે ઓશોને સાંભળી શકતા નથી અને ઓશોની ગેરહાજરી થયા પછી અમને એવી સમજ સૂઝ મળી છે કે ગમે તેનું પ્રવચન ચાલતું હોય, આપણે એ પ્રવચન સમજીએ કે ન સમજીએ, એ પ્રવચન આપણે જીવનમાં ઉતારીએ કે ન ઉતારીએ, પણ પ્રવચન અવશ્ય સાંભળવું, મતલબ કે સત્સંગ અવશ્ય કરવો. આ ઓશોના તો વિચારો એકદમ સુંદર મજાના જલદ રહેલા છે, જે પકડી શકે તે જ પકડી શકતા હોય છે. તે છતાં પણ એમણે સત્સંગ પર ભાર મૂક્યો છે. સત્સંગ ક્યારે મળે વ્યક્તિને? તો ગોસ્વામી તુલસીદાસ કહે છે, પુણ્ય બઢે જબ મિલે સત્સંગા, જન્મ મરણ કા હોવે ભંગા. ક્યારે મળે સત્સંગ? પુણ્ય બઢે તબ મિલે સત્સંગા. જ્યારે પુણ્ય વૃદ્ધિ પામે ત્યારે વ્યક્તિને સત્સંગનો જોગ મળે. પુણ્ય જ્યાં સુધી વધેલા ન હોય ત્યાં સુધી વ્યક્તિને સત્સંગનો જોગ મળતો નથી. જોઈ લેજો, ગામમાં ઘણા લોકો એવા હોય, ફુરસદ એમને પૂરી હોય, ટોળ તપા મારતા હોય, પણ ક્યારે સત્સંગમાં આવશે નહીં. શા માટે નથી આવતા? ન આવવાનું કારણ શું? કે એના પુણ્ય ઓછા પડી રહ્યા છે અને પુણ્ય ઓછા પડી રહેવાને કારણે એને મન નથી થતું. ઓટલા પર બેઠા છે, તડાકા મારે છે, ફોગટના તડાકા મારે છે, તે છતાં પણ મન ન થાય. ન થાય એમાં એમનો દોષ નથી, પણ એમની પુણ્યની બેલેન્સ એટલી નથી કે જેના કારણે એમનું મન એમ કહે કે ચાલો આપણે પ્રવચન સાંભળીએ, વ્યાખ્યાન સાંભળીએ, સત્સંગ કરીએ. તો ગોસ્વામી તુલસીદાસે કીધું કે સત્સંગ માટે પણ વ્યક્તિને પુણ્ય ખપે. ભાગ્યશાળીઓ, તમે બધા આવી વરસાદમાં અહીં પધાર્યા. એક તો તમને તલબ છે, જિજ્ઞાસા છે, રસ છે, એટલે આ બધી તકલીફો તમે ઓળંગી કરીને આવ્યા છો. અને ઘરેથી તમે જ્યારથી વિચાર કર્યા છે કે વ્યાખ્યાનમાં જવું છે, ભક્તામરમાં જવું છે, ત્યારથી તમારા પુણ્ય ચાલુ થઈ જાય, પુણ્યનો પ્રોસિજર ચાલુ થઈ જાય. ઘરેથી નીકળ્યા, કોઈની સાથે કાંઈ વાતો નથી કરતા અને સીધે સીધા તમે ડાયરેક્ટ જ્યાં કને ધાર્મિક સ્થળ રહેલો હોય ત્યાં કને આવ્યા, તમારું પુણ્ય બેલેન્સ આટલી પ્રવૃત્તિ કરતાં પણ વધતું હોય છે. બોલો, આમાં તો એક પાઈ આપણને ખર્ચવાની જરૂર નથી. સારા વિચાર ચાલુ કર્યા, ઘરમાંથી પગ ઉપાડ્યો, પગ આપણે આગળ ભર્યું, ધર્મસ્થળમાં આવ્યા, ત્યાં સુધીમાં પણ પુણ્ય બંધ થતો હોય છે. કારણ કે તે સમયે વ્યક્તિના વિચાર ધાર્મિક રહેલા હોય અને એ ધાર્મિક વિચારને કારણે પુણ્ય બંધ થતો હોય છે. આમ તો ડગલે ને પગલે સાદું કામ કરતાં કરતાં પણ પુણ્ય બંધ થતો હોય છે. તો મૂળ મુદ્દા પર આવી જાઉં કે સત્સંગનો મહિમા તો અપરંપાર રહેલો છે. સાંભળવું એ જરૂરી છે અને સાંભળતી વખતે હંમેશા જાગૃત રહેવું, નહીં તો બફાઈ જાય. ચાલતી હોય કોઈક વાત અને આપણે અર્ધ જાગ્રત હોઈએ તો એકનું બીજું આપણે સાંભળીએ, પછી બારે જઈને કહીએ કે મહારાજ સાહેબ તો ત્યાં તે સવારેથી વખાણ બંધ અಯ್યો, મહારાજ હું બોલ્યા ન હોય પણ બસ અર્ધ જાગ્રત અવસ્થામાં માણસ કાંઈ ને કાંઈ બીજું ગોઠવી નાખતો હોય છે. એટલે હંમેશા પ્રવચન ગમે તેનો સાંભળો, સત્સંગમાં તમે ગમે ત્યાં જાઓ પણ જાગ્રત અવસ્થામાં બધી પ્રવૃત્તિ કરવી, જાગ્રત અવસ્થામાં સત્સંગ કરવો. જો નહીં તો ગડબડ ગોટાળો એ થાય કે એક ગામમાં ચોમાસું હતું કોઈ મહારાજ સાહેબનું, અને મહારાજ સાહેબ ભગવતી સૂત્ર વાંચતા હતા. તો ભગવતી સૂત્રમાં તો ઘડીએ ઘડીએ વાત આવે, ગોયમાં ગોયમાં ગોયમાં. મહાવીર ભગવાન બોલે, ગૌતમ સ્વામીને જવાબ આપે તો ગોયમાં કહે, ગોયમાં ગોયમાં એટલે ગૌતમ, પ્રાકૃત શબ્દ રહેલો જ છે. ચોમાસું પૂરું થયું અને મહારાજશ્રીએ અંતિમ પ્રવચન કર્યું. અંતિમ પ્રવચનમાં એમણે છેલ્લે છેલ્લે કીધું કે કોઈને શંકા હોય, કોઈને કોઈ વ્યાખ્યાન સાંભળતા સાંભળતા સમસ્યા ઊભી થઈ ગઈ હોય તો તમે મને કહી શકો છો, તો અત્યારે હું હાજર છું તો સમાધાન કરી દઈશ. ઘણા લોકો તો ચાલ્યા ગયા અને ગુરુજીને કીધું કે અમને કોઈ વહેમ નથી, શંકા નથી, કોઈ સમસ્યા નથી. પણ એક માજી હતા, એ માજી આવ્યા ગુરુ મહારાજ પાસે અને ગુરુ મહારાજને કહે છે કે મને બહુ દુઃખ લાગે છે. ગુરુ મહારાજ કે શેનો દુઃખ, જે હોય તે તમે પ્રગટ કરો. તો એ માજી કહે છે કે તમારી દવા હું કરી ન શકી. કે શેની દવા? મેં દવા બવાનું તો કાંઈ કીધું નથી માજી તમને. કે ના ના મહારાજ સાહેબ, તમે વ્યાખ્યાન આપતા હતા ને ત્યારે વોયમાં વોયમાં.
વોયમાં બોલતા હતા. એટલે ક્યારે પૂછવાનો વખત ના આવ્યો અને મન પણ ન થયું કે આ મોટા મહારાજ છે, ક્યાં પૂછું તમને પીડા થાય છે ને વોયમાં બોલો છો વ્યાખ્યાની વચ્ચે. મહારાજ સાહેબ વિચારે છે, જોવો તો ખરા, આ માજીએ બાફી નાખ્યું. પછી મહારાજ સાહેબ એમને સમજાવે છે કે માજી, માતાજી, વોયમાં નતો બોલતો, મારા પેટમાં કાંઈ તકલીફ નથી, પણ હું આ ભગવતી સૂત્ર વાંચતો હતો, એમાં ઠેક ઠેકાણે જ્યારે મહાવીર ભગવાન જવાબ આપે ને ત્યારે સંબોધન કરતા હતા ગોયમાં ગોયમાં. ઓ માજી કે હું કે કોણ ખબર, હું તો સમજતી હતી કે તમને પેટમાં પીડા થાય છે વ્યાખ્યાનમાં, એટલે વચ્ચે વચ્ચે હોયમાં હોયમાં બોલો છો. એટલે આવી રીતે જાગ્રત અવસ્થા ન હોય તો બફાઈ જાય. મેં પહેલાં કીધું હતું કે વ્યાખ્યાન છે એ પણ એક સાધના છે. એકાગ્રતા કેળવવા માટે એ પણ એક જબરી સાધના રહેલી છે. એક કલાકવાર તમે બેસો, એક કલાકવાર અમે બેસીએ, જીવદયા પડાય, એની સાથે સાથે જાગ્રત અવસ્થામાં એકાગ્ર ચિત્તે પ્રવચન સાંભળીએ તો આપણી સાધના એ થઈ રહી છે. શેની સાધના થઈ રહી છે? એકાગ્રતાની. આ એકાગ્રતાની સાધના રહેલી છે. ઊંઘ પણ ના આવે પ્રવચનમાં, એકાગ્રતા કેળવાઈ જાય, આવી જાય જરા જોકો. રાતના બરાબર ઊંઘ ના આવી હોય, વરસાદ બહુ પડી ગયો હોય, હા, અને પાણીની ઉથલ પાથલ કરી હોય તો સામાન્ય ઊંઘ આવે, મન શાંત થાય ને. એક વાત એ રહેલી છે, ઊંઘ આવવાનું એક કારણ એ રહેલું છે, મન શાંત થાય. આપણે વ્યાખ્યાનમાં બેસીએ ને ત્યારે ધીરે ધીરે આપણું મન શાંત થાય. મન શાંત થાય એટલે આંખો ઘેરાય, આંખો ઘેરાય એટલે જરાક આપણે આમ કરીએ, અને આમ એકાદ વ્યાખ્યાનમાં જોકો આવી જાય ને તો બહુ સારું હો, ખરેખર એટલું આપણે ફ્રેશ થઈ જઈએ. નાનજીભાઈ, થાક લાગેલો હોય ને તો એકદમ ફ્રેશ થઈ જઈએ. તે છતાં પણ જેટલી જાગૃત અવસ્થા રહે એટલું સારું. ઊંઘ માટે તો પછી સમય છે જ આપણો. હા, આંખો મીચી કરી અને આપણે ઊંઘ ભલે કરીએ ને કલાકો સુધી. આ પ્રવચન છે, સત્સંગ છે, એક સાધના છે એમ સમજી કરીને કરવાનું છે. અને વાક્યો તરફ પણ ધ્યાન દેવાનું છે પ્રવચનમાં, નહીં તો એકનું બીજું થઈ જાય. એક ગામમાં એક શેઠને ભાવના થઈ કે વર્ષોથી હું આખા ગામનું ખાઉં છું, જેના જમણવાર હોય એને ત્યાં જમવા જાઉં, આજ સુધીમાં ક્યારે પણ મેં જમણવાર રાખ્યો નથી. ઊંચી ભાવના થઈ શેઠને કે હવે એક વખત હું પણ ગામ જમાડું. તો શેઠે આગેવાનોને બોલાવ્યા, ગામના હોય ને આગેવાનો, એમને બોલાવ્યા અને વાત કરી કે મને એકદમ ભાવ થયા છે, વર્ષોથી ગામનું ખાઉં છું, તો મરતા પહેલાં એવા વિચાર આવ્યા છે કે ગામને ખવડાવું.
તો આગેવાનો આવે, એમની સાથે ચર્ચા થઈ, શું બનાવવું શું ન બનાવવું, ભજીયા પૂરી વગેરે ચર્ચા થઈ, બધા મેન્યુ બેન્યુ નક્કી થયા. અને એક ભાઈએ, આગેવાન ભાઈએ જવાબદારી લીધી કે ગામમાં પ્રચાર કરવું, લોકોને કહેવું, એ અમે કરીશું. તમે ચૂંટ્યા, તમને આ ઊંચી ભાવના થઈ છે ગામ જમાડવાની, બહુ સારું છે. આખા ગામને ખબર પડી, મોકલાઈ ગઈ ખબર, અને બધા કહે છે કે એ શેઠીઓ જમણવાર રાખીએ કે આ શેઠિયાએ જમણવાર રાખ્યો છે, સારું સારું. જતાં જતાં પણ એના પૈસા છૂટ્યા છે, આવી રીતે લોકોને જમાડવાના, બહુ સારું, વખાણ કરે છે બધા લોકો. પછી જમવાનો જે વખત હતો, શું કહેવાય, જે દિવસે જમણવાર રાખ્યો હતો એ દિવસ આવ્યો, તો લોકો તો હોંશે હોંશે તૈયાર થઈ કરી અને જમવા જવાની તૈયાર આગળ વધ્યા જમવા માટે. આ ગામમાં એક સરપંચ હતા અને એ સરપંચની દવા ચાલતી હતી. એક વૈદ, ગામમાં જ વૈદ હતા, એની દવા ચાલતી હતી. તો સરપંચ પણ પાઘડી બાગડી પહેરી, અપ ટુ ડેટ કપડાં પહેરી અને જમવા માટે નીકળ્યા. રસ્તામાં મળ્યા વૈદ, જેની દવા ચાલતી હતી ને એ ડૉક્ટર મળ્યા. તો પેલા ઔપચારિક વાતોચીતો કરી સરપંચ સાથે. પછી સરપંચશ્રીને વૈદરાજે કીધું કે લાડુ તો ઝેર છે. હવે એ સમયે ટોળે ટોળા બધા જમવા જતા હતા. એમણે આ બધા લોકોએ સાંભળ્યું આ વાક્ય, લાડુ તો ઝેર છે. તો પછી એમાં સલાડી, બીજા શબ્દો સલાડ્યા કે લાડુમાં તો ઝેર છે. એ વૈદરાજે સરપંચને જ કીધું હતું કે લાડુ તો ઝેર છે, એટલે કે અત્યારે તારી એક દવા ચાલી રહી છે, એમાં મને ખબર છે કે તારા પેટની શું હાલત રહેલી છે. અગર તું લાડુ ખાઈશ ને, આજે જમણવારમાં લાડુ છે, આજે લાડુ ખાઈશ, આજે નહીં, તું લાડુ ખાઈશ ને તો તારા માટે લાડુ છે ને શું છે? ઝેર છે. પણ લોકોએ સલાડી સલાડીને વાક્ય બનાવ્યો કે આજે જમણવારમાં જે લાડુ છે એમાં ઝેર છે. હવે એ વાત ધીરે ધીરે 4 જણાએ સાંભળી, 14 જણાએ સાંભળી કે લાડુમાં તો ઝેર છે. તો બધા લોકો ચર્ચા કરવા લાગ્યા કે મો એ શેઠીઓ મારે લાગરી જમણવાર રાખીએ, આ કે ગામ કે મારે લાગરી. એટલે ધીરે ધીરે વાત ફેલાઈ કે જમવા ન જજો, જમવા ન જજો, જમવા ન જજો. અને આવી વાતો છે ને તરત જ ફેલાય. ઘણા લોકોને 10 દિવસ વ્યાખ્યાન થઈ જાય ને પૂરા, તો પણ ખબર ન પડે. પછી વેરે એકાએક આવે એ તો કે મૂકે ખબર નહીં વ્યાખ્યાન ચાલુ હોય છે.
એટલે આવી ઘણી વાતો ખબર ન પડે, પણ કેટલીક વાતો તો તરત જ એક સેકન્ડમાં પહોંચી જાય પૂરા માપરમાં, માપરમાં નહીં, મુંબઈમાં. તો આખા ગામમાં વાત ફેલાઈ કે લાડુમાં ઝેર છે, લાડુમાં તો ઝેર છે, જજો નહીં જમવા માટે. બધાએ જ ઘર પકડી લીધા, ઘરમાં બેસી ગયા કે કેમ મારું તો લડુ ખાઈને આપણને મરવું નથી. આ શેઠિયાએ તો મરવા માટે પેંતરા રચ્યા છે કે આખા ગામને ઉજ્જડ કરી નાખું. જમણવારનો ટાઈમ થયો, રસોઈ તૈયાર થઈ ગઈ છે ગરમા ગરમ, એક માણસનો પુત્ર નથી આવ્યો જમવા માટે. શેઠ વિચારે છે, વર્ષો પછી મને ભાવના થઈ લોકોને ખવડાવવાની, એમાં વચ્ચે આ શું વરી આવી ગયું અંતરાય કે એકે માણસ જમવા માટે નથી આવ્યો. ભાઈ વિચારે છે કે આખા ગામનું જમણવાર કર્યું છે, રસોઈ બગડશે, કોઈ નહીં આવે તો. એટલે સરપંચને બોલાવ્યા. સરપંચને કહે છે કે તમે ગામને ખબર આપી છે? કે હા, જેણે જવાબદારી લીધી હતી એમણે ખબર આપી હતી. અગર આખા ગામને તમે જમવાની ખબર આપી છે તો મારી પાસે તો એકે આવ્યા નથી જમવા માટે. એ ભજીયા એ નહીં પ્યાઈ, એ લડ્ડુ એ નહીં પ્યાઈ, આ બધું આમને આમ પડ્યું છે. સરપંચ કહે, કોણ આવશે જમવા માટે? કેમ કોણ આવશે એટલે? હું હમણાં શેઠીઓ કહે છે આગેવાનોને બોલાવું. તરત જ આગેવાનોને બોલાવે. આગેવાનો આવી ગયા, મોટા મોટા સરપંચ બેઠા છે, આગેવાનો બેઠા છે. શેઠ કહે છે કે મને ઉત્કૃષ્ટ ભાવના થઈ જમાડવાની, અને તમે લોકો મારી વ્યવસ્થા બગાડી નાખી. આ બાજુ રસોઈ તૈયાર છે, કોઈ જમવા માટે નથી આવ્યું. એટલે આગેવાનો કહે છે, શું મરેલા છે આ માટે જમેલા છે? તમે લાડુમાં નાખ્યું છે ઝેર, કોણ જમવા આવે, કોણ લાડુ ખાવા આવે? શેઠ કહે, ઝેર? કે ઝેર નહીં તો શું, અમૃત નાખ્યું છે લાડુમાં? કોઈ ગામના માણસો જણ બચ્ચો જમવા નહીં આવે, તમે ષડયંત્ર રચ્યું છે આખા ગામને મારવાનું. અરે શેઠ કહે, ભલા માણસો, ગામ મારો દુશ્મન નથી, બધાને હું પ્યાર કરું છું અને ગામને મારી નાખવાનો હું ષડયંત્ર રચું? આગેવાનો કહે છે બોલાવો, સરપંચ કહે છે બોલાવો વૈદરાજને. બોલાવ્યા વૈદરાજને, બંકોડો કરીને આવ્યા વૈદરાજ.
બેઠા. તમે કહેતા હતા ને લાડુ તો ઝેર છે, કહેતા હતા નતા કહેતા? વૈદરાજ કે હું કહેતો હતો, પણ બીજાઓને નહીં, ખાલી સરપંચ શ્રી તમને હું કહેતો હતો કે લાડુ તો ઝેર છે તમારા માટે, નહીં કે ગામ માટે. વૈદરાજે ચોખવટ કરી કે તમારા આંતરડા કમજોર છે, તમારી શારીરિક સ્થિતિ કેવી છે મને ખબર છે, ઘણા વર્ષોથી તમે મારી ટ્રીટમેન્ટ લો છો, એટલે તમને કીધું હતું કે લાડુ તમને ખાવા જેવા નથી, લાડુ તો તમારા માટે ઝેર છે. અને ઘણી વખત વાક્યોમાં કટકા કટકા થઈ જાય ને એમાં ગડબડ થઈ જાય હો, મોટી ગડબડ થઈ જાય. એટલે વ્યાખ્યાન બહુ જ ચતુરાઈ સાથે સાંભળવા જેવું છે, ખૂબ સરસ રીતે જાગૃતિ સાથે સાંભળવા જેવું છે. પછી તો ગામ લોકોને ખબર આપ્યા કે બાપા લાડુ બાડુમાં ઝેર નથી, ખાલી વૈદરાજે સરપંચને કીધું હતું કે તમારા માટે લાડુ કેવા છે. નેરો કતરો કેટલા ગોટાળા વળી ગયા, હા, ગડબડ થઈ ગઈ ને. આવા તો અમારા પ્રવચનોમાં કઈ ગડબડો થતી હોય, માણસો અડધા જાગતા હોય, અડધા સાંભળતા હોય અને પછી કંઈક છબરડા વાળતા હોય. એટલે મૂળ મુદ્દા પર આવી જાઉં કે દેશના કહો, ઉપદેશ કહો, સત્સંગ કહો, પ્રવચન કહો, વ્યાખ્યાન કહો, એક સુંદરમાં સુંદર સાધના છે, પણ એ સાધના જાગૃતિપૂર્વક કરવાની છે. આટલી બધી લાંબી વાત મેં એટલા માટે કરી કે આ વાર્તા ચાલુ કરીશું આપણે તો પૂરેપૂરી વાર્તા હું થોડી કહેવાનો છું, હે, પૂરેપૂરી વાર્તા કલાકમાં કહું તો 4 દિવસમાં વાર્તા પૂરી થાય, મારો મસાલો ખૂટી જાય. હે, તો મારો મસાલો ખૂટે તો બીજું વાપરવું કયું મસાલો? અને કથા છે એ કેવલ કાનના રસ માટે નથી, કથામાંથી આપણને અર્થ કાઢવાનો છે, કથામાંથી આપણને કાંઈક સારાંશ કાઢવાનો છે. એમ કહેવાય છે ઇતિહાસ છે, ઐતિહાસિક વાતો છે એ માહિતી મેળવવા માટે નથી, ઐતિહાસિક વાતો આદર્શ માટે છે. શેના માટે? આદર્શ માટે, કે આમણે આવું આદર્શ જીવન જીવ્યું તો મારે પણ ઓછે વતે અંશે એમની જેમ આદર્શ જીવન જીવવાની કોશિશ કરવાની. ઐતિહાસિક માહિતી મેળવવા માટે આપણે ભલે કથા સાંભળીએ કે જાણીએ કે વાંચીએ, પણ એની સાથે સાથે એક કથામાં, ઐતિહાસિક વાતોમાં જે આદર્શ છુપાયેલા હોય છે, મૂળ તો આપણને શું પકડવાના છે?
આદર્શો પકડવાના છે કે આ પુરુષો આવા થઈ ગયા, આપણે પણ માણસ છીએ, ચલો એમના જેવા ન થઈએ તો પણ ઓછે વતી અંશે કોશિશ તો કરીએ, સારા બનવા માટે પ્રયાસ તો કરીએ. તો કથાઓ બધી આના માટે છે. આપણે કઈ કથા ચાલુ કરી છે? હું રોજ પૂછીશ તમને, નહીં તો કાલે ઉઠી કરી તમે ક્યાંક વંદન કરવા જશો અને કોઈ પૂછશે કે વખાણ મેં કોરા લેતો અને અહીં મથો ખંજવાણતા ખબર ના, તો મુંજી કિંમત થીંદી, આજે કિંમત થીંદી. એટલે રોજ રોજ હું યાદ કરાવીશ કે શેનું શેનું ચરિત્ર ચાલુ કર્યું છે. હા, જંબુ સ્વામી, જંબુ કુમાર જે કહેશો તે.